ભારતની સ્વતંત્રતા માટે રાજપાટ છોડી દેનાર પ્રથમ રાજવી એવા દરબાર સાહેબ ગોપાળદાસ દેસાઈની આજે એકસો છત્રીસમી જન્મજયંતિ છે. આ નિમિત્તે ગુજરાત વિધાનસભા પોડિયમમાં આવેલા તેમના તૈલચિત્રને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે દરબાર સાહેબે સૌરાષ્ટ્રમાં આવેલા ઢસાનું તેમનું નાનું રાજ્ય ભારતના સ્વતંત્રતા યજ્ઞમાં સામે ચાલીને સોંપી દીધું હતું.
અને ખેડા જિલ્લાની અંદર જે એને ભાગ લીધો, એક રાજા જેવું સ્ટેટસ, અને ત્યાંથી સીધા દેશની આઝાદી માટે નીકળી પડ્યા. અનેક આંદોલનની અંદર ભાગ લીધો. તેમના પત્નીએ પણ અસ્પૃશ્યતા નિવારણ માટેના કામમાં જોડાયા, શિક્ષણના કામની અંદર પણ જોડાયા અને ગાંધી અને સરદાર પટેલના નેતૃત્વની અંદર પણ પાછળથી એમણે આગેવાનીમાં કર્યા. આઝાદી મળી એ પછી સ્વાભાવિક રીતે પોતે નહીં લીધું, એમણે દેશ માટે સૌથી પહેલાં હસ્તાક્ષર કરી અને આપવાનું કામ એમણે કર્યું. આવા ગોપાલદાસ દેસાઈ એક ખેડૂત પુત્રમાંથી એક રાજા, અને રાજા બન્યા પછી તેમણે પોતાનું રજવાડું દેશની અંદર વિલીન કરવાનું કામ અને દેશની આઝાદી માટે પોતાનું સમગ્ર જીવન આપ્યું અને સામાન્ય માણસની જેમ જીવ્યા.